Kheda ના નડિયાદની તુલસી બ્રહ્મભટ્ટે વિદેશી ધરતી ઉપર કરાટે સ્પર્ધામાં વિજયઘોષ કરેલો છે અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલો છે. Kheda ના નડિયાદની તુલસી બ્રહ્મભટ્ટે વિદેશી ધરતી પર કરાટે સ્પર્ધામાં વિજયઘોષ કરેલો છે. અમેરિકાના ફ્લોરિડા ખાતે યોજાયેલ ઓરલાન્ડો ઇન્ટરનેશનલ કરાટે ઓપન ચેમ્પિયનશિપમાં ભાગ લઈ ગોલ્ડ મેડલ હાંસિલ કરેલો છે. તુલસીએ કરાટેની કુમિત ફાઇટમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલું છે તથા કાતા ફાઇટમાં તૃતીય સ્થાન પણ મેળવેલું છે. તુલસી બ્રહ્મભટ્ટ હાલ ચાંગા યુનિવર્સિટી આણંદ ખાતે બીબીએના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે અને છેલ્લા 8 વર્ષથી કરાટેની પ્રેક્ટિસ કરી રહી છે. તુલસીએ કરાટેના માધ્યમ થકી યુવતીઓને સ્વ બચાવ શીખવા માટે ખાસ અપીલ કરેલી છે.
મારું નામ તુલસી ધર્મેશકુમાર બ્રહ્મભટ્ટ છે. હું છેલ્લા 8 વર્ષથી રાજ માર્શલ આર્ટ એકેડમીમાંથી કરાટે શીખું છું. મારા કોચનું નામ રાજ છે. રિસેન્ટલી મને યુએસએથી ઓફર લેટર આવ્યો હતો, જેમાં 18+ કન્ટ્રીઝ હતી એન્ડ 70 એથ્લીટ્સ હતા, જેની મેં ફાઇનલ ફાઇટ યુએસએની એથ્લીટ સાથે કરી અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરી અને કાતામાં મારો બ્રોન્ઝ મેડલ છે. હું છોકરીઓને એ જ મેસેજ આપવા માગું છું કે ડાન્સ, યોગા, સ્વિમિંગ સાથે કોઈ સેલ્ફ ડિફેન્સનું સ્પોર્ટ કરે, જે પોતાની રક્ષા કરી શકે અને એને બીજા કોઈની જરૂર ના પડે.